અત્યારે પ્રોબ્લેમો થાય છે એ બધાની ભરપાઈ કોન્ટ્રાક્ટરો કરશે કે પછી આજનું આ ગવર્મેન્ટ ભરશે?
જ્યારે ચૂંટણી હોય છે ત્યારે તમે મત લેવા આવો છો, બાકી કામગીરીમાં કાંઈ હાથ આગળ વધાવતા નથી.
ઘરમાં પાણી આવે છે, લોકોના આંખોમાં પાણી આવે છે.
કોઈ રાજીવનગરમાં રહેવા નથી માંગતું એમ.
અને જો આ તમે રોડ નહીં થાય તો અમે અપક્ષમાં મતદાન દેશું.
પોરબંદરના રાજીવનગર વિસ્તારમાં પ્રથમ વરસાદ બાદ ફરી એક વખત દયનીય સ્થિતિ આ વિસ્તારની જોવા મળી રહી છે. કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ સાથે સાથે રાજીવનગર વિસ્તારની જે પાણી નિકાલની ગટર છે તેનું સફાઈ ન થવાથી લોકોને મુશ્કેલી પડી રહી છે. આપણી સાથે રાજીવનગર વિસ્તારના લોકો છે તે મોટી સંખ્યામાં એકઠા થયા છે.
મારું નામ માલી મોઢવાડિયા છે. અમે રાજીવનગરના રહેવાસી છે. અહીંયા રોડ, રસ્તા, પાણી, ગટર આ બધી વસ્તુની કંઈ સુવિધા નથી, પણ રિઝલ્ટના નામે શૂન્ય છે. વિચારીએ કે હવે શું કરવું, કારણ કે જે આ કોન્ટ્રાક્ટરો છે એની ઉપર અમે કેસ કરશું, કારણ કે આ પરિસ્થિતિમાં જે લોકો પડશે અને લાગશે એ બધાને આર્થિક નુકસાન એ ભોગવવાનું જ છે.
અંદર જોયા જેવી સ્થિતિ નથી. અત્યારે તો સૂકું વાતાવરણ છે તો સારું છે, વરસાદ પછી તમે આવો ને તો ખબર પડે.
કે મોટા મોટા ખાડા પાણીથી અને કાદવ કીચડથી ભરાયેલા છે.
અત્યારે પ્રોબ્લેમો થાય છે એ બધાની ભરપાઈ કોન્ટ્રાક્ટરો કરશે કે પછી આજનું આ ગવર્મેન્ટ ભરશે?
કારણ કે અમે 15 વર્ષથી રહીએ છીએ, પણ આ 2 વર્ષથી તો એવી સ્થિતિ ખરાબ છે ને.
જે મેઇન ગટર છે એની પણ હજી સુધી સફાઈ નથી થઈ. ઘણીવાર રજૂઆતો કરી
કોઈ રાજીવનગરમાં રહેવા નથી માંગતું એમ.
છે કે તાત્કાલિક એના એક્શન લે, નહીં તો પછી અમે કોઈ લીગલ એક્શન લેશું.
છે, પણ એ માર્ગ ખુલ્લો કરી દેવાથી ગટરનું પાણી વયું નથી જવાનું. મુદ્દો છે સફાઈનો, પણ ગટરની સફાઈ હજી થઈ નથી. ભારી માત્રામાં કચરો અને પાણીનો જમાવડો થઈ ગયો છે.
ઘરમાં પાણી આવે છે, લોકોના આંખોમાં પાણી આવે છે.
જ્યારે ચૂંટણી હોય છે ત્યારે તમે મત લેવા આવો છો, બાકી કામગીરીમાં કાંઈ હાથ આગળ વધાવતા નથી.
અને જો આ તમે રોડ નહીં થાય તો અમે અપક્ષમાં મતદાન દેશું.